કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુદેવ ખોડિયાર માત કી જય. હરતા ને ફરતા રે બેની મને રામ મળ્યા, હરતા ને ફરતા રે એ બેની મને રામ મળ્યા શામળિયા સરખ્યા રે બેની મને શ્યામ મળ્યા, શામળિયા સરખ્યા રે એ બેની મને શ્યામ મળ્યા. નંદજીનો લાલો રે મને લાગે બહુ વાલો, નંદજીનો લાલો રે મને લાગે બહુ વાલો, મારી ભવ ભીડ ભાંગી રે પ્રભુજીને મળ્યા, મારી ભવ ભીડ ભાંગી રે પ્રભુજી મુજને મળ્યા. શણગાર સજાવું રે એ પ્રભુજીને મન ગમતા શણગાર સજાવું રે પ્રભુજીને મન ગમતા મારા મનના મુગટ રે પ્રભુજીને ભાલે ધર્યા, મારા મનના મુગટ રે પ્રભુજીને ભાલે ધર્યા, મારા તનના તિલક રે પ્રભુજીને ભાલે ધર્યા, મારા તનના તિલક રે પ્રભુજીને ભાલે ધર્યા, મારા મનની માળા રે પ્રભુજીને કંઠે ધરી, મારા મનની માળા રે પ્રભુજીને કંઠે ધરી, મારા જીવના જામા રે પ્રભુજીને અંગે ધર્યા, મારા જીવના જામા રે પ્રભુજીને અંગે ધર્યા, મારા પ્રેમના પડકારે પ્રભુજીને કડે ધર્યા, મારા પ્રેમના પડકાર રે પ્રભુજીને કડે ધર્યા, મારા મનની મોજડી રે પ્રભુજીને પાયે ધરી, મારા મન મોજડિયું રે પ્રભુજીને પાયે ધરી, મારા સીત સાંકળિયું રે પ્રભુજીને શરણે ધરી, મારા ચિત્ત સાંકળિયું રે પ્રભુજીને શરણે ધરી, શિખામણ આપી રે મારા ગુરુજીએ બહુ સારી શિખામણ આપી રે મારા ગુરુજીએ બહુ સારી શણગાર સજાવું રે પ્રભુજીને મન ગમતા શણગાર સજાવું રે પ્રભુજીને મન ગમતા વલ્લભના સ્વામી રે હું તો જાઉં બલિહારી વલ્લભના સ્વામી રે કે હું તો જાઉં બલિહારી હરતા ને ફરતા રે એ બેની મને રામ મળ્યા હરતા ને ફરતા રે કે બેની મને રામ મળ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય.